આજે આપણી લાઈફ ટેકનોલોજી, સ્માર્ટફોન, પૈસા, ફેસિલિટીઝ હોવા છતાં સ્ટ્રેસમાં કેમ છે? આજે આપણે બધા ડિપ્રેશનમાં કેમ છીએ? અભ્યાસ, કેમ કે અભ્યાસમાં કોમ્પિટિશન, જોબમાં પ્રેશર છે, બિઝનેસમાં સ્ટ્રેસ, રિલેશનશીપમાં પ્રોબ્લેમ. દરેક યુવાન આજના સમયમાં પોતે જ એક કુરુક્ષેત્ર છે. જરૂર છે તો માત્ર એક સુદર્શનધારી શ્રી કૃષ્ણની. અર્જુન જેવું જ કન્ફ્યુઝન આજે આપણી પાસે પણ છે. યુદ્ધ ભૂમિમાં ઊભો તો હતો, પણ ડર હતો કે જીતીશ કે હારીશ, આ મારાને પોતાને કેમ મારું, હું શું ડિસિઝન લઉં, કન્ફ્યુઝ, ડરેલો. એવું જ આપણે પણ છે. ફેલ થઈશ, લોસ, પ્રમોશન થશે કે નહીં થાય. તો આ બધાનું સોલ્યુશન એક જ છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કે કર્મ પર ફક્ત આપણો અધિકાર છે, પરિણામ પર નહીં. અર્જુનને કીધું હતું કે તું લડ, હાર કે જીતની તું ચિંતા નહીં કર. આજના સમયમાં પણ આ જ ચિંતા છે. આપણે જોબ કરવી જોઈએ, પ્રમોશનની ચિંતા ન કરવી જોઈએ, આપણે મહેનત કરવી જોઈએ બિઝનેસમાં. જેમ કે ધોરણ બાર નો વિદ્યાર્થી છે તો એને રોજે રોજનું વાંચવું જોઈએ, નહીં કે પરિણામ પર વિચારવું જોઈએ. એ ડિપ્રેસ્ડ કેમ થાય છે? કેમ કે પરિણામ પર વિચારે છે કે હું પાસ થઈશ કે ફેલ થઈશ, ટકા સારા આવશે કે ખરાબ આવશે. તો આ બધું છે એટલા માટે આપણે ડિપ્રેશનમાં છીએ. જરૂર છે તો માત્ર રોજ એક ગીતાજીનો શ્લોક વાંચો, એક શ્લોકનું પઠન કરો, થોડું ડીપ બ્રેથિંગ કરો, થોડું વ્યાયામ કરો, પ્રાણાયામ, ધ્યાન, આ બધું કરશો તો મન શાંત રહેશે અને ફોકસમાં વધારો થશે. અને જો આવા જ રોજના રોજ ગીતાજી ઉપર તમારે સાંભળવું હોય તો please subscribe me and like this video and share. ધન્યવાદ.